હાલીએ આને આમ આમ ઠપકારો ને એટલે જે આમાં ટીપા મંડે પડવા જો.
હમ હમ બંધ થઈ ગયો હોય ને કોણો.
હમ હાલ આ બાજુ આ નળીમાં હાલ આમ હાલ. આ જો ચાલુ થઈ ગયા. આમાં ત્યાં બબે ત્રણ ત્રણ ટપોરા મારો ને એટલે થઈ જાય ચાલુ.
હમ
આમાં કંઈક કચરો હોય, હલવાણો હોય, નીકળી જાય.
હમ
બે ત્રણ ટપોરા મારો થઈ જાય ચોખ્ખી.
હમ
તમે ઠેઠ સુધી જાવ છો ને કે અડધે પાછા? હો આમ ઠેઠ લગીને જાવ છો? આ નળી પાછી વયસમાં રાખજો ને કે વળી પ્લાસ્ટિક પાથરવા તાણા ને હા હા ઘાણી. હાલો હાલો, આ તો થઈ ગયું રેડી.
હમ
ઓલી બાજુ હવે
હમ
કઈ બે તમારી? આ બે
હવે જો ભીનું થવા માંડ્યું ટપક ટપક હો.
કેમાં
આ જો થઈ ગયા સકેડા,
તે આ સકેડા થવા જ માંડે ને આમાં ને ચાલુ છે એટલે
જો સકેડા થવા માંડ્યા છે. એટલે બસ, એટલે આ ભીનું થાય અહીંયા પછી બી વાવવાના ને પ્લાસ્ટિક પાથરીને
સકેડા જ કરવાના છે આમાં. એ આ પારો તો આખો પલળી જાહે.
આખો પારો પલળી જાય.
હા, અહીંયા ફૂટ ફૂટ ને ગાડે જ આવે વાવવાના, તો પારો તો આખો પલળી જાય.
હા, પેલા પ્લાસ્ટિક પાથરવાનું ને
હવે આની પ્લાસ્ટિક પાથરી દેવાનું,
અને પછી બીજ વાવવાના એમ ને?
પછી બી વાવવાના.
બરોબર.
જ્યાં ક્યાંક આવું વધારે નીકળતું હોય ને ત્યાં ટેપ મારી દેવાનું,
હા, એટલે અહીંયા વધુ નીકળે નહીં, બંધ થઈ જાય એમ ને?
બંધ થઈ જાય, એ ટીપા ચાલુ રહે નહીં.
હા,
ઘા મારો એટલે
ચાલુ થઈ જાય, કચરો હલવાણો હોય એટલે.
થઈ જાય ચાલુ.
એ થઈ ગયું ચાલુ જો.
આ ટીપા પડે બતાવી ગયો, થઈ ગયા ચાલુ.
હા, આવી રીતના કરવાનું એમ ને.
હમ આવી રીતના જ આમ ટપોરા ટપોરા મારી દો ને એટલે થઈ જાય ચાલુ.
હમ
એ આમાં બીજું કાંઈ હોય નહીં, રીતના પારો પલળી જાય.
હમ એટલે આખો પાડો પલળી જાય એટલું હોય ને.
પછી તો આને અટાણે એક જ વાર વધારે પાણી દેવાનું હોય, પછી તો આને વીસ કાયમ વીસ પચીસ મિનિટ જવા દેવાનું.
પછી હા, પ્લાસ્ટિક પાથરીને બીજ વાવી દેવાના, પછી વીસ મિનિટ પચીસ મિનિટ જવા તો મુકેશ કાકા થઈ જાય. ત્યાં બંધ લાગે છે કા? કચરો હલવાઈ ગયો હશે.
થઈ ગયું ચાલુ થઈ ગયું.
થઈ ગયું ને ચાલુ?
એમાં આમાં ખાલી ત્યાં બે ત્રણ ટપોરા મારો એટલે થઈ જાય ચાલુ.
હમ
અને આ ન્યા ન્યા મૈઠા રાખે જા, અહીંયા બે બન છે એક હારે.
બરોબર.
જો આ બન છે ને હાવ જરાક ભીનું થયું, જા થઈ ગયું ચાલુ.
હા, એટલે એને બે ટપોરા મારો એટલે થઈ જાય હમણાં.
જો દેખાય ટીપા પડે જો.
હા
હવે જો આને જો હાવ બન છે ને,
હા, એ થઈ ગયું ચાલુ.
જો આ ટીપા ચાલુ દેખાય ટીપા.
હા હા, બરોબર.
આમાં ત્યાં કાંઈ હોય નહીં, જા કચરો હોય હલવાણો હોય નીકળી જાય સાફ.
કચરો કાઢવાનો હોય, બાકી બીજું એમ હોય ને.
હમ બાકી બધું સાફ જ હોય, આમાં કાંઈ.
હમ
તમારે હારો હાર આવે દુનિયામાં આવે, તમારા હારમાં કોક કોક આવે એટલે.
તા બબે એક એક આઈ બબે બટન બંધ હતા.
તમારે ત્રણ ત્રણ હતા.
આમાં ક્યાંય આમ જોયું જ નહીં એવડું.
આ તરબૂચ વાવવા માટે પ્લાસ્ટિક પાથરે છે.
એક તો જાય માપે બહુ નહીં, એક બાજુ આવવા દઉં. આ એમ હાઈરે આઈલા જાવ તો એક બાજુ ન થાય. એકાદો પાવડો આમનો નાખશે કઈ ખોટ ન ગઈ જાય. હાલ એ ઉભો રહે.
જો આટલું પ્લાસ્ટિક પાથરી દીધું છે.
આપણે હાલ આવ્યો થોડોક થઈ ગયું હાલ.
તરબૂચ વાવવા માટે પ્લાસ્ટિક પાથરી પાથર્યું છે. સવારે નવ વાગે શરૂ કર્યું હતું, છ જણાએ પાંચ વાગે પૂરું કરી દીધું.
દાટવા વાળાને જાત પગાર દબાવ.
જોવો મિત્રો, તરબૂચ વાવવા માટે પ્લાસ્ટિક પાથર્યું છે.
ભાઈ જાજ હોય તો આપણે નળી વાત ઓલા વાત બંધ.
હવે આખો પારો. આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો.
ખેડૂત મિત્ર.